જય દ્વારકાધીશ મિત્રો. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં. અવાજ ક્લિયર આવી રહ્યો છે કે નહીં એ જરાક ચેક કરી દો. નેટવર્કનો પ્રોબ્લેમના કારણે અવાજ ના આવે તો પછી આપણે મેસેજ દ્વારા અથવા તો વિડીયો દ્વારા માહિતી આપશું. ઓકે, આવે છે અવાજ, હાલો. તો મિત્રો, ગઈકાલે આપણે જે આગાહી આપી હતી, ગઈકાલના દિવસના વરસાદના વિસ્તારો વિશે વાત કરી હતી, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ગતિવિધિમાં થશે વધારો, એના વિશેની વાત કરી હતી. ગ્રુપની અંદર પણ મેસેજ દ્વારા અને યુટ્યુબમાં વિડીયો દ્વારા માહિતી આપી દીધી હતી. તો ઉત્તર ગુજરાતમાં મોડી રાત્રે અને આજે વહેલી સવાર સુધી, આપણે આજે વહેલી સવારે 7 વાગ્યા સુધીની જે આગાહી હતી એની વાત છે. તો એમાં વરસાદ ખરેખર સારો થયો છે. 6થી 8 ઇંચ સુધીના સમાચાર ન્યૂઝમાં આવી રહ્યા છે. તો એ ન્યૂઝ મળી રહ્યા છે એવા. તો ખાસ કરીને બીજા જે વિસ્તારો છે, ભાવનગરની અંદર પણ સારો વરસાદ હતો, જે આપણે બોટાદ ભાવનગરનો વિસ્તાર આપ્યો હતો તેમાં. સુરેન્દ્રનગરની અંદર પણ ઝાપટા ચાલુ થયા. કચ્છના જે પૂર્વ વિસ્તારની વાત કરી હતી ત્યાં પણ ઝાપટા જોવા મળ્યા હતા અને સૌરાષ્ટ્રની અંદર પણ હળવા ઝાપટાઓની વાત હતી, તો એ પણ ઝાપટા જોવા મળ્યા હતા. હવે વાત કરવાની છે આજના વિસ્તારો વિશેની. તો આજના વિસ્તારો વિશે વિંડીમાં વરસાદ નથી બતાવતો, આવા પ્રશ્ન મિત્રો રહેવા દે. વિંડીમાં વરસાદ નથી બતાવતો અને નથી આવતો એવું કાંઈ છે જ નહીં. બધી જગ્યાએ વરસાદ સારા આવે છે અને મોડેલોમાં દેખાડે છે. ઘણા બધા મોડેલોમાં દેખાડે છે, એ પ્રમાણે વરસાદ આવે પણ છે. તો રસ્તા ઉપર ઊભા છીએ, કદાચ અવાજની અંદર પ્રોબ્લેમ થાય, સાઈડમાંથી વાહન નીકળતા હોય, અત્યારે ટ્રેક્ટર બેક્ટર નીકળતા હોય એટલે. તો હાલ ઝરમર વરસાદ ચાલુ છે, એ છે વાગડની વાત, બરાબર? મહાદેવભાઈ આહિર કહી રહ્યા છે. 2 મિનિટ માટેનો હું સમય લઈશ. થોડો અવાજ તમને સારી રીતે નહીં આવે. ધારી, ગીર વિસ્તાર, દલખાણિયા ચાલુ છે વરસાદ. ભાવનગરમાં હવે વરસાદની જરૂર છે, વરાપની જરૂર છે.
હા, બાજુમાં રસ્તો છે એટલા માટે અવાજ આવે છે, વાહન જતા હોય બાઇકના કે ટ્રેક્ટરના કે એવા. અને આ જગ્યાએ સારું નેટવર્ક આવતું હોય એટલે આ જગ્યાએથી લાઈવ કરું છું, ઘણી વખત અહીંયાથી જ કરું છું. આજના વરસાદની વાત કરવાની છે મિત્રો. આજે વરસાદની જે તીવ્રતા છે, જેમ ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડ્યો એ થોડો તીવ્રતાવાળો વરસાદ પડ્યો, તો આજે જે વરસાદ છે એની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો જોવા મળશે આજે. પણ વિસ્તારમાં ખૂબ મોટો વધારો થવાનો છે આજના દિવસ પૂરતો. આવતીકાલે આ આગાહી નથી, આવતીકાલે સવારે 7 વાગ્યા સુધીની આગાહી છે. આવતીકાલના દિવસ માટેની આ માહિતી નથી. આજથી અત્યારથી આવતીકાલે સવારે 7 વાગ્યા સુધીમાં, એટલે કે આજે તારીખ છે 3 જુલાઈ, બરાબર? આવતીકાલે 4 જુલાઈના સવારે 7 વાગ્યા સુધીની માહિતીની વાત કરીએ. સાબરકાંઠા, હિંમતનગર, રાજેન્દ્રનગર બાજુ વરસાદ ચાલુ છે. મિત્રો, ઘણી જગ્યાએ ઉત્તર ગુજરાતમાં વરસાદ ચાલુ છે અને ખૂબ સારો વરસાદ પણ છે. ભાવેશભાઈ ચૌધરી પણ કહે છે ઉત્તર ગુજરાતમાં વરસાદ મિત્રો ઘણી જગ્યાએ ચાલુ છે અને હજી આજના દિવસ પૂરતો ચાલુ રહેવાનો છે. આજે બપોર સુધી ખાસ સારામાં સારી એક્ટિવિટી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, સમગ્ર ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. ત્યાર પછીની વાત કરીએ તો આજે મધ્ય ગુજરાત અને સુરેન્દ્રનગર જિલ્લાની આસપાસનો વિસ્તાર છે ત્યાં પણ એક્ટિવિટી વધારે થશે. કચ્છના ભાગોની અંદર પણ આજે ખૂબ સારી એક્ટિવિટીમાં વધારો થશે, જેમાં પૂર્વ કચ્છ, ખાસ કરીને રાપર, ભચાઉ આસપાસનો વિસ્તાર અને બંગાળ, આ આપણે કચ્છની ખાડી આસપાસનો વિસ્તાર, બંગાળની ખાડી જ યાદ આવી જાય બોલવામાં, કાયમ બોલતા હોય ને એટલે એ કચ્છની ખાડી આસપાસનો વિસ્તાર જે છે ત્યાં પણ સારી એવી એક્ટિવિટી આજે જોવા મળી શકે છે. વરાપની મિત્રો ગઈકાલે આપણે વાત આપી દીધી છે. વરાપ 20 તારીખ સુધી કોઈ મોટી વરાપ નથી, 2થી 3 દિવસની વરાપ જોવા મળશે. એમ ગઈકાલે અમારા સારી વરાપ હતી ને આજના દિવસ પૂરતી પણ વરાપ છે, પણ આજે બપોર બાદ એક્ટિવિટી થઈ શકે છે કચ્છની અંદર. વરાપ તો હવે ખાસ ગોતવા જ આવવી પડશે, વરાપ હાલ મળે એવું છે નહીં. તો સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, કચ્છની આસપાસનો વિસ્તાર, પાટણ, બનાસકાંઠા, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી જોવા મળશે. સાથે બોટાદ અને ભાવનગર જિલ્લાની અંદર પણ એક્ટિવિટી જોવા મળશે. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર હળવા ઝાપટાથી સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. મધ્યમ વરસાદ પણ ઘણા બધા જગ્યાએ જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી ટૂંકમાં. આવતીકાલે ફરીથી નવા વિડીયો સાથે, લાઈવ સાથે નવા વિસ્તારોની માહિતી તમારા સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.